આચાર્ય ચાણક્યએ તેમના પુસ્તક ચાણક્ય નીતિમાં ચારિત્રહીન મહિલાઓ વિશે આવી ઘણી વાતો કહી છે. જે વ્યક્તિ તે બાબતોનું પાલન કરે છે તેના જીવનમાં ક્યારેય દુઃખ અને દગો જેવા ભાવ ઉત્પન્ન થતા નથી. આચાર્ય ચાણક્યએ તેમના પુસ્તકમાં આવી પરિસ્થિતિઓ વિશે લખ્યું છે જે આજે પણ જોઈ શકાય છે. તેવી જ રીતે આચાર્ય ચાણક્યએ પણ સ્ત્રીઓ વિશે એવી વાતો જણાવી છે જેને જાણીને તમે કોઈ પણ ચરિત્રહીન સ્ત્રીના પ્રેમમાં નહીં પડો. ચાણક્યના મતે આ પ્રકારની મહિલાઓથી દૂર રહો, પરંતુ ભારતના પ્રસિદ્ધ પુસ્તક ચાણક્ય નીતિ અનુસાર એવી ઘણી રીતો છે જેના દ્વારા મહિલાઓનો ચહેરો, આચાર અને વ્યવહાર જોઈને તેમના સ્વભાવને જાણી શકાય છે. મહિલાઓના ચહેરા અને શરીર પર કેટલાક એવા લક્ષણો હોય છે જે એક તરફ તેમને લક્ષ્મીનો દરજ્જો આપે છે તો બીજી તરફ આવા લક્ષણોને અશુભ માનવામાં આવે છે. કુળના વિનાશનું કારણ બને છે આ આચરણ. તમારા મનમાં હંમેશા પ્રશ્ન આવતો હશે કે ચારિત્રહીન સ્ત્રીને કેવી રીતે ઓળખવી, તો નીચે સંપૂર્ણ માહિતી છે જે તમને મદદ કરી શકે છે. ચારિત્ર્યહીન સ્ત્રીની ઓળખ એવી પણ હોય છે કે કેટલીક સ્ત્રીઓ જેનું વર્તન કુળના વિનાશનું કારણ બને છે. બીજી તરફ સ્ત્રીઓને સામાજિક ભાષામાં અશુભ અથવા કુલક્ષણી કહેવામાં આવે છે. જ્યાં સુધી અને જ્યાં સુધી તેઓને સારી રીતે જાણીએ નહીં ત્યાં સુધી આવી સ્ત્રીઓને ઓળખવી શક્ય નથી. મહિલાઓ પોતાના પરિવારની ઇજ્જત બચાવવાનું કામ કરે છે. પોતાના નૈતિક અને સામાજિક આચરણને પવિત્ર રાખે છે. ચાણક્યએ કહ્યું છે કે સ્ત્રી જાતિ ખૂબ જ પૂજનીય જાતિ છે. આચાર્ય ચાણક્યએ તેમના પુસ્તકમાં સ્ત્રીને દેવીનો દરજ્જો આપ્યો છે. પરંતુ કેટલીક મહિલાઓ એવી હોય છે જે પોતાના ખરાબ ચરિત્ર અને ચારિત્ર્યહીનતાને કારણે તેમની સાથે જોડાયેલા લોકોના જીવન પર ખોટી અસર કરે છે. આવી સ્ત્રીઓને માત્ર એક જ પુરુષને પ્રેમ કરતા નથી આવડતું. આ મહિલાઓ દિલ અને જીભનો સમન્વય કરી નથી શકતી. તેમના મનમાં કંઈક બીજું જ ચાલે છે અને તેમની જીભ પર કંઈક બીજું જ હોય છે. ચારિત્ર્યહીન મહિલાઓને એક કરતા વધુ પુરુષો સાથે સંબંધ બાંધવામાં શરમ આવતી નથી. આવી સ્ત્રીઓને ઘણા પુરુષ મિત્રો હોય છે અને તે ચતુરાઈથી બધાને પોતાના પ્રેમની જાળમાં ફસાવે છે. આ મહિલાઓના દિલમાં કોઈ અન્ય વ્યક્તિ હોય છે અને તેઓ કોઈ અન્ય પુરુષ સાથે સંબંધ બાંધે છે. આવી સ્ત્રીઓ કોઈ બીજા સાથે પ્રેમ વ્યક્ત કરે છે અને બીજા પુરુષ સાથે પ્રેમમાં પડે છે.
આવી મહિલાઓ ઘણીવાર લોકોને આકર્ષિત કરતી જોવા મળે છે. આવી સ્ત્રીઓ પૂરતા પ્રયાસ કરે છે કે લોકો તેને જુએ. આ માટે તે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. ચારિત્ર્યહીન સ્ત્રીઓ કોઈ એક પુરુષની નથી હોતી. તેનો પ્રેમી, તેનો જીવનસાથી તેની જરૂરિયાત મુજબ બદલાતો રહે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ખાસ વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોતા રહો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી ઓન કરી નાખજો. એક, જે મહિલાનો પીઠનો ભાગ ખૂબ જ જાડો હોય છે, આવી મહિલાઓ ઘર માટે અશુભ માનવામાં આવે છે. તેનાથી વિપરીત, જો પગનો પાછળનો ભાગ ખૂબ જ પાતળો અથવા સૂકો હોય તો આવી સ્ત્રીઓને તેમના જીવનમાં વિવિધ પ્રકારની પીડાઓનો સામનો કરવો પડે છે. 2. Chanakya nitiપરણિત અનુસાર ચારિત્ર્યહીન સ્ત્રીની ઓળખના સંકેતો. Chanakya nitiપરણિત અનુસાર જે સ્ત્રીના પગની કનિષ્ઠા કે તેની બાજુની આંગળી જમીનને સ્પર્શતી નથી અને કનિષ્ઠિકા આંગળી અંગૂઠા કરતા ઘણી લાંબી હોય છે, આવી મહિલાઓની સ્થિતિ અને પરિસ્થિતિ અનુસાર તેનું પાત્ર બદલાય છે. આવી સ્ત્રીઓ સ્વભાવે ખૂબ જ ક્રોધી હોય છે. તેમને નિયંત્રિત કરવું ખૂબ મુશ્કેલ છે. તેના પાત્ર પર ક્યારે વિશ્વાસ કરી શકાય નહીં. 3. લલાટનો ભાગ અથવા કપાળ લાંબુ હોય છે. આવી સ્ત્રીઓ તેમના દિયર માટે અશુભ હોય છે. જે મહિલાઓનું પેટ લાંબુ હોય છે તે તેમના સાસરિયાઓ માટે અશુભ માનવામાં આવે છે અને જે મહિલાઓનું પેટ કમરથી નીચેના ભાગમાં ભારે હોય છે તે તેમના પતિ માટે અશુભ માનવામાં આવે છે. 4. મહિલાનું પેટ ગોળ હોય તો મહિલા આજીવન ગરીબી અને દરિદ્રતાનો સામનો કરે છે. મહિલાનું પેટ વધુ લાંબુ કે ભરાવદાર હોય તે ખરાબ ભાગ્યની નિશાની છે. 5. જે મહિલાઓના હોઠના ઉપરના ભાગમાં વધુ વાળ હોય છે અને કદ ખૂબ જ ઊંચું હોય છે, આવી મહિલાઓ તેમના પતિ માટે અશુભ માનવામાં આવે છે. જે મહિલાઓના કાનમાં વધુ પડતા વાળ હોય છે, તેમનો આકાર સરખો નથી હોતો, આવી મહિલાઓ ઘરના દુઃખનું કારણ બને છે. જાડા, લાંબા અને પહોળા દાંત જે બહાર નીકળવા લાગે છે, આવી સ્ત્રીના જીવનમાં હંમેશા દુઃખના વાદળો છવાયેલા રહે છે. જે મહિલાઓના પેઢા કાળા હોય છે, આ પણ દુર્ભાગ્યની નિશાની છે. 6. જો કોઈ સ્ત્રીની હથેળી પર કોઈ માંસાહારી પક્ષી કે કાગડો, ઘુવડ, સાપ, વરુ જેવા પ્રાણી જેવા નિશાન હોય તો આવી સ્ત્રીઓ બીજાના દુઃખનું કારણ બને છે.
જે મહિલાઓના હાથની નસોની ઉપરની હથેળીના કદમાં ફરક હોય અથવા હથેળી સપાટ હોય તો આવી મહિલાઓ જીવનભર સુખ અને ધનથી વંચિત રહે છે. જે સ્ત્રીની આંખો પીળી અને ડરામણી હોય છે તે સ્ત્રીનો સ્વભાવ સારો નથી હોતો. જે મહિલાઓની આંખો ચંચળ અને ગ્રે કલરની હોય છે તે ખૂબ જ સારી માનવામાં આવે છે. 7. ચાણક્ય નીતિમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જે મહિલાઓની ગરદન ટૂંકી હોય છે, આવી મહિલાઓ કોઈ પણ કામ માટે બીજા પર આધાર રાખે છે. ગરદનની લંબાઈ 4 આંગળીઓથી વધુ છે તે સ્ત્રી તેના પોતાના વંશના વિનાશનું કારણ બને છે. 8. આચાર્ય ચાણક્યએ કહ્યું છે કે પતિ પત્ની એકબીજાના પૂરક છે, પરંતુ પત્નીઓએ કેટલીક વાતો પોતાના પતિની સામે ભૂલથી પણ ન કહેવી જોઈએ. તેનાથી સંબંધોમાં સમસ્યા સર્જાય છે. જો તમે તમારા વિવાહિત જીવનમાં ખુશ રહેવા માંગતા હોવ તો આચાર્ય ચાણક્યના આ શબ્દોને અવશ્ય અપનાવો. 9. સાસરિયાઓની નિંદા ન કરવી. સ્ત્રીઓએ ક્યારેય પણ પોતાના પતિની સામે સાસરિયા વિશે ખરાબ ન બોલવું જોઈએ. આ સિવાય પિતાના ઘરના રહસ્યો જાહેર ન કરવા જોઈએ. ભૂલથી પણ પતિ સાથે એવી વાતો શેર ન કરવી જોઈએ જેનાથી બંને પરિવાર વચ્ચે કોઈ પ્રકારનો અણબનાવ થઈ શકે. તેનાથી પતિ પત્નીના સંબંધો પર ખરાબ અસર પડી શકે છે. 10. તમારા પતિની આવકનો એક ભાગ બચાવો. Chanakya nitiપરણિત જણાવે છે કે પત્નીએ હંમેશા તેના પતિની કમાણી અથવા પોતાની કમાણીનો અમુક હિસ્સો બચાવવો જોઈએ. આ પૈસા પરિવારને મુશ્કેલ સમયમાં મોટી રાહત આપે છે. 11. તમારા પતિની તુલના અન્ય પુરુષો સાથે ન કરો. જો વૈવાહિક સંબંધોમાં શાંતિ જોઈતી હોય તો પત્નીએ તેના પતિની તુલના અન્ય કોઈ પુરુષ સાથે ન કરવી જોઈએ. આવું કરવાથી પતિના આત્મસન્માનને ઠેસ પહોંચી શકે છે. વૈવાહિક જીવનમાં તણાવ આવી શકે છે. 12. ગુસ્સા પર નિયંત્રણ રાખો. Chanakya nitiપરણિત અનુસાર પતિ પત્નીએ હંમેશા એકબીજા સાથે નમ્રતાથી વર્તવું જોઈએ. જે ગુસ્સાને કાબૂમાં રાખે છે તેનું વૈવાહિક જીવન સફળ રહે છે. તો મિત્રો, તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી નાખજો.